છોકરી બીમાર છે. ના, મારી જોડે બી આ બધા દારૂના બધા ટ્રકો જાય છે, તાર રોકો ને.
આ પકડીએ છીએ, પકડીએ છીએ, પકડીએ છીએ, બરાબર?
હે, શું પકડ્યું છે ભાઈ? અરે છોડો.
તો જે થતું હશે એ થશે, બરાબર?
હા, ગુનો નહીં કર્યો, અમે દવાખાને જઈએ છે.
જે કાયદાકીય થતું હશે એ થશે, બરાબર? એ રીતે એ તું તારી વાત નહીં કરવાની.
હા, તારે જે કરવું એ કરી લો, જાઓ. હા, ચાલ. હા ભાઈ, તારે જે કરવું એ કરી લો.
બોલાય લેડીઝ ને, બોલાય, બોલાય લેડીઝ ને, બોલાય લેડીઝ ને, બોલાય.
તમે ડોક્ટર છો?
તમે ડોક્ટર છો?
ડોક્ટર તમે છો?
હમણાં સાહેબ ના કહેતા હતા હું ડોક્ટર નથી, એમાં બતાવ્યું તોય.
ડોક્ટર હોય તો દવા થઈ જાય ને.
પંચમહાલમાં ભાજપના મહિલા આગેવાન અને પોલીસ તંત્ર વચ્ચે બબાલનો મામલો સામે આવ્યો છે. ભાજપના મહિલા આગેવાને પોલીસને ધમકી આપતાનો વિડીયો હવે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ભાજપના મહિલા આગેવાને પોલીસને ધમકી આપતા રાજકારણ ગરમાઈ ગયું છે. કાલોલ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ અને ભાજપના નેતા Jyotsana Beldar અને તેમના પરિવારે પોલીસ સાથે માથાકૂટ કરી હતી અને આ બબાલમાં બે મહિલા પોલીસ કર્મી ઇજાગ્રસ્ત થયા છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું. પંચમહાલના કાલોલમાં નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ Jyotsana Beldar અને તેમના પરિવારે પોલીસ સાથે માથાકૂટ કરી છે. કાલોલ પોલીસે કાર પર લગાવેલી બ્લેક ફિલ્મ કઢાવવા માટે ડ્રાઈવ ચલાવી હતી. આ ડ્રાઈવ દરમિયાન માથાકૂટ થઈ હોવાનું સામે આવ્યું છે. પોલીસે આ પછી કારનો પીછો કરીને ઊભી રાખવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે કાર ચાલકે અભદ્ર ઇશારા કર્યા હતા, જેને કારણે પોલીસે કારનો પીછો કરીને ઊભી રખાવી હતી. ત્યારબાદ સામે આવ્યું હતું કે આ કારમાં ભાજપ શાસિત કાલોલ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ સહિત તેમના પરિવારજનો હતા. પોલીસે મેમો આપવાની વાત કરતા પરિવારજનો ઉશ્કેરાઈ ગયા હતા અને પોલીસને ધમકી આપી હતી. તો આ સૌપ્રથમ જુઓ દ્રશ્યો કે જે પંચમહાલના કાલોલથી સામે આવ્યા છે.
પણ બેમાની નથી કરતો, બરાબર? ખોટી વાત ના કરવાની.
જાણી જોઈને બધું પકડે છે, જાણી જોઈને. પેલી છોરી બીમાર છે, છોરી બીમાર છે. નહીં જાય, નહીં જાય, ગાડી નહીં જાય, ગાડી નહીં જાય. તમારે જે થાય એ કરી લો. નહીં જાય ગાડી. કોઈ વાત ભૂલ્યા વગર,
લેડીઝ પોલીસ ને બોલાવો,
વાત ભૂલ્યા વગર પકડો છો. એને પકડવાના છે.
લેડીઝ ને બોલાવો.
હવે લેડીઝ ને બોલાવો, જાઓ.
હું નહીં ખસું, હું નહીં ખસું, હું નહીં ખસું.
એ બી ગોળીઓ લેવા જાય છે રેફરલમાં.
હવે નહીં, હું નહીં ખસું અહીંથી. મારી છોકરીને કોઈ ટચ નહીં કરવાની. મારી છોકરીને કશું થશે તો જવાબદારી તમારી. બસ.
મારી છોકરીને કશું થશે તો જવાબદારી તમારી. બસ.
શું તમે ડોક્ટર છો?
તમે ડોક્ટર છો?
તમે ડોક્ટર છો?
ડોક્ટર તમે છો?
તમે ડોક્ટર છો? હમણાં સાહેબ ના કહેતા હતા હું ડોક્ટર નથી, એમાં બતાવ્યું તોય. અને સાહેબ પ્રશ્નો તો મને બહુ ડીપમાં કરે છે.
ડોક્ટર તમે છો, એને શું નહીં થાય?
કોની છોકરી છે?
આને બીપી છે, આ બીપી વાળા છે, આ બીપી વાળા.
જે ચાલતું હોય ને તો કહી દેવાનું, એવી મને ડરાવવાની વાત નહીં કરવાની બેન.
હા, તો તમારે જે કરવું ના, તો આવી રીતે કેમ રોકો છો?
કેમ ભાગ્યા? હું ચેક કરતો તો કેમ ભાગવાની શું જરૂર છે?
કેમ? અરે બા કરતા તો બૈરી છે જોડે.
ભાગવાની જરૂર શું છે? અને પાછળથી આમ આમ ઈશારા કરે છે
અરે પણ આ છોકરી બીમાર છે, ખબર છે તમને?
બીજું બેન, એ રીતે ઊંચા અવાજથી વાત નહીં કરવાની.
છોકરી બીમાર છે. ના, મારી જોડે બી આ બધા દારૂના બધા ટ્રકો જાય છે, તાર રોકો ને.
તો આ પકડીએ જ છીએ, પકડીએ જ છીએ, પકડીએ જ છીએ, બરાબર?
હે, શું પકડ્યું છે? અરે છોડો.
નહીં નહીં, એ રીતે તો ના થાય, બરાબર?
અરે બે જા, બીજા બધા જાય છે, કઈ નહીં.
એ અરે એ રીતે નહીં બીવડાવવાનું ખોટા આક્ષેપ કરીને.
આ છોકરી કોની છે એમ પૂછે છે.
એવું પૂછે છે છોકરી કોની છે?
કોની છે? કેવો કેવો પૂછો છો તમે? કોની છોકરી છે?
એને પૂછો કોની છે, એ પૂછે છે,
કઈ છે છોકરી?
હે, કોની છોરી છે એમ પૂછો.
એને પૂછો. બેન, ખોટી વાત નહીં કરવાની, ખોટી વાત નહીં કરવાની.
અરે તમે બોલશો ના, કરો નહીં.
તમે લોકલ છો એટલે તમે રાજકીય રાજકારણ રમવાનું નહીં મારી જોડે.
આ લોકલની વાત નહીં. અરે રાજકારણ કર્યું ને મારા ટોંગામાં રાજકારણની નથી વાત લાવતી.
તો કેમ ભાગ્યા?
હા, ખોટું દાદાગીરી નહીં કરવાની. જેની જોડે કરવાની છે એની જોડે દાદાગીરી કરો. સાદા સિમ્પલ માણસને તમે હેરાન કરો છો.
સાદા સિમ્પલ ને કોઈ નહીં, દાદાગીરી એ ભાઈએ કરી છે
આ છોરી છે.
આ બીમાર છે 4 દિવસથી.
તો મોકલી દો સરકારી
હું
આ
ગાડીમાં.
અરે સરકારી કેમ?
રેફરલ નો પુરાવો નથી,
આ પુરાવા
અરે
રેફરલ નો પુરાવો.
છે, આ પુરાવા છે.
પ્રાઇવેટ ગાડીમાં મોકલી દો. હા, તો શું કરવું
અલા પણ પોતાની ગાડીઓ તો પોતાની ગાડીમાં જ લઈ નીકળે સાહેબ.
બેન? બરાબર છે, આ રીતે તો નહીં થાય.
અમે ગુનો નથી કરવા,
ગુનો નથી કર્યો તો જે થતું હશે એ થશે, બરાબર?
હા, ગુનો નહીં કર્યો, અમે દવાખાને જઈએ છે.
જે કાયદાકીય થતું હશે એ થશે, બરાબર? એ રીતે એ તું તારી વાત નહીં કરવાની.
હા, તારે જે કરવું એ કરી લો, જાઓ. હા ચાલ, હા ચાલ, તારે જે કરવું એ કરી લો.
બોલાય લેડીઝ ને, બોલાય, બોલાય લેડીઝ ને, બોલાય લેડીઝ ને, બોલાય.
અરે આવું દાદાગીરી હોય, આવી દાદાગીરી હોય આટલી બધી?
બરાબર બોલાય લેડીઝ ને.
આ છોરીને પૂછે છે કોની છોરી છે, કોની છોરી છે એટલે કઈ કોની છોરી છે?
ઉતારે છે ને એનું ઉતાર, ઉતાર વિડીયો, એનો ખબર પડે. ચાલ બોલા, ગાડી તો જશે નહીં,
એને કશું બી થાય ને જવાબદારી એમની. છોરી બીમાર છે 4 દિવસથી.
છોકરી 3 દિવસની બીમાર છે.
હા, અરે સરકારી ગઈ એ ટોંગામાં છોરીને સરકારી ગાડીમાં લઈ જાય, શું વાંધો છે?
સરકારી ગાડી છે અને પ્રાઇવેટ છે, લઈ જાઓ.
પ્રોબ્લેમ શું છે?
કાલોલમાં કાળા કાચ વાળી કોઈ ગાડી નથી સાહેબ.
જે પણ મારા હાથમાં આવશે એની કાયદેસરની કાર્યવાહી થશે, બરાબર?
ઓય એમ નહીં, કાળા કાચવાળી ગાડી.
કાચ ખુલ્લા હતા, બેલ્ટ લગાવેલો હતો મેં, એટલે કાલોલમાં એકમાત્ર આ જ ગાડી.
ભાગવાની જરૂર શું હતી?
હું દવાખાને જઈ રહ્યો છું.
ભાગવાની જરૂર શું હતી?
તમે જ્યાં ઊભા હતા, જ્યાં તમારું ચેકિંગ હતું ત્યાંથી હું 500 મીટર આગળ આવેલો છું.
કેમ ભાગ્યા?
પણ
500 મીટર.
મારે પીછો કરીને કેમ પકડવાની જરૂર?
અંદરથી તમને મળ્યું કશું? દારૂના હોટલો મળ્યા?
હા છે ને, લાકડી છે, બીજો કઈ ગયો હથિયાર છે.
શું મળ્યું? શું મળ્યું?
સાપ પકડવાની સ્ટીક છે.
સેફટી માટે રાખવી પડે,
હા તો છે ને,
લાકડી છે ને પેલી, લાકડી છે ને
સેફટી માટે રાખવી પડે.
કેમ ભાગવાની જરૂર પડી?
પેલી, લાકડી છે ને પેલી, બતાય છે લાકડી.
હા, એક લાકડી છે અને આ સાપ પકડવાની સ્ટીક છે.
હા, લાકડી આ રહી, આ લાકડી છે.
હા રે, આ સાપ પકડવાની સ્ટીક છે અને હથિયાર ના કહેવાય.
આ શું છે?
આ હથિયાર
ગાડા કાપશે ને
એ બધું ઉલ્લુ ના બનાવશો સાહેબ. થોડી તમે, મારા બાપા બી પોલીસ વાળા છે, આવા ધંધા નથી કર્યા.
પોલીસ વાળાનો છૂટછાટ નથી.
અને મારો બાપો તો ઈમાનદારીથી લડ્યો છે.
બસ તો ઈમાનદારી જે હોય ને એ વિચાર છે, પછી બધા ઈમાનદાર.
અમે બેઈમાની કરતા નથી, અમે બધા ઈમાનદારી.
તો હું પણ બેઈમાની નથી કરતો, બરાબર?
હા, ખરાબ ના કરે.
ખોટી વાત નહીં કરવાની. હા, ગમે એમ વાત નહીં કરવાની.
ગાડી જોઈને પાછું
જે પણ હોય, લાઈન બોય જે હોય એ બરાબર.
ચોરી
ગાડી તો નહીં જ જાય, આરામ નહીં. ગાડી લઈ લે ભાઈ, ગાડી જશે નહીં, ગાડી પોલીસ સ્ટેશન જશે.
મા બાપ જોડે દવાખાને જાય છે. નહીં જાય, નહીં જાય પોલીસ સ્ટેશન.
નહીં જાય તો કઈ નહીં, હું જોઉં છું.
તમે હાથ અડાડો, નહીં જાય. ચાલો, નહીં જાય ગાડી, નહીં જાય ગાડી, નહીં જાય.
હા તો અહીં ડિટેન કરીશ, અહીં લોક મારીશ, અહીં લોક મારીશ, અહીં લોક મારીશ, અહીં લોક મારીશ.
તમારે જે થાય એ કરી લો, નહીં જાય ગાડી. કોઈ વાઘ ગુના વગર,
ગાડી તો જશે. લેડીઝ પોલીસને બોલાવો, લેડીઝને બોલાવો,
વાઘ ગુના વગર પકડો છો એને
બોલાય લે
લેડીઝને બોલાવો.
પકડવાના છે. અરે લેડીઝ ને બોલાવો, જાઓ.
શિલ્પાને, એમને બોલાય લે સુનિતાને, શિલ્પાને બોલાય.
છોરાને દવાખાને લઈ જઈએ છે એટલે ગુના પાછા પ્રૂફો આલવાના.
હા, ફોટો ફોલ્ટમાં એટલે પોલીસની દાદાગીરી હોય.
સામાન્ય માણસને હેરાન કરવાના અને બુટલેગરો, બે નંબરિયા ધંધાવાળા, એમને આપણે રફે દફે.
એ બધા બહાર ફરે.
હા, ભાગી જવાનું આપણે સ્થળ છોડી.
હા, એ પૈસા લઈ લેવાના, હપ્તા બાંધી દેવાના.
આ માત્ર એક જ ગાડી છે બ્લેક ફિલ્મ વાળી કાલોલમાં, એક જ છે.
છે ને, એક હોય કે હજાર હોય, છે ને.
ભલે પેલી વહુને પૂછે છે, આ છોકરી કોની છે? તો આની છોરી છે, બીજાની છોરી છે,
એ તો એ કે છે, એ તો એ કે છે, એ તો એ
એવું ભાઈ, એવું કીધું નહીં, બરાબર.
તમે પૂછ્યું છે, તમે સાહેબ, તમે પૂછ્યું છે.
પૂછે છે. બતાવો મને પ્રૂફ, બતાવો.
રેકોર્ડિંગ છે, આ રેકોર્ડિંગ રેકોર્ડિંગ
હા બતાવો, બતાવો.
આ છોરી બીમાર છે.
એ તો તમે બધા આક્ષેપ કરવા ટેવાયેલા છો.
અને શું આક્ષેપ? તમે આટલા બધા આક્ષેપ કરો એ કઈ નહીં.
આ પુરાવા આપ્યા છે, પુરાવા.
રેફરલ હોસ્પિટલના, સરકારી ખાનગી હોસ્પિટલ નહીં, રેફરલ હોસ્પિટલના.
તમે સમજો. ભલે, રેફરલ હોસ્પિટલ આ રહી અહીંયા છે, બરાબર.
અને કઈ બીમાર છે એમ કે છે?
એવું કે છે કઈ બીમાર છે?
બીમાર હોય તો જ નીકળીએ ને.
કઈ દાડાથી મારી છોરી બીમાર છે ને?
પણ મેં છોરાને કીધું ઊભી રહે.
સાઈડ પર ના કરી તો તમે કઈ આવવાની જરૂર હું હતી?
અલા ફેમિલી જોડે ગયા છે, આ ફેમિલી જોડે. તમને સહેજ બી શરમ આવે છે
અરે નાનું છોકરું છે.
તો ભાગવાની જરૂર શું હતી?
ફેમિલી જોડે? હા, ભાગ્યા નથી એને, તાત્કાલિક એને શ્વાસ નથી.
ફેમિલી હોય એટલે ભાગ્યા છે, મેં પકડ્યા છે, ભાગ્યા છે ને તો મેં અહીંયા પકડ.
થોડું થોડું 2 મિનિટ તો ઊભી રખાય ભાઈ, બરાબર? ખાલી બરાબર. અમે દવાખાને જઈએ છીએ એવું કહેવાય, એવું કહેવાય.
બેન, કોઈ બી ભાગી જાય એટલે હું જતો રહેવા દઈશ? તમાશો જોઈશ?
એવા તો કેટલાય ભાગી જાય છે.
એ તો ગુનેગાર બી ભાગી જશે તો ઊભું રહીને કેવું પડે ને.
અરે ના, એવા તો કેટલાય ભાગી જાય છે બધા.
હા
અરે નાનું છોકરું છે, એની તો દયા કરો તમે લોકો. પાછા મને પૂછે કે પોલીસ વાળા એટલા સાચા, પોલીસ વાળવાની જરૂર હતી.
બ્લેક કાચમાં થોડી ખબર પડે બેન અંદર શું છે નહીં છે. હા,
પોલીસ વાળા એટલા સાચા.
એવું કે છે સાહેબ.
ગાડી તો ગાડી
હું નહીં કશું.
એમને બીપીની બીમારી છે, એ બી ગોળીઓ લેવા જાય છે રેફરલમાં.
હું નહીં કશું અહીંથી. મારી છોકરીને કોઈ ટચ નહીં કરવાનું. મારી છોકરીને કશું થશે
કઈ વાંધો નહીં, ગાડી લઈ લો. ટોઈંગ કરો, ટોઈંગ માટે બોલાવો. ચલો, ગાડી
મારી છોકરીને કશું થશે તો જવાબદારી તમારી.
તો નહીં.
બસ.
કશું ના થાય.
બેહાર દે. શું તમે
તમે
તમે ડોક્ટર છો?
બોલે છે?
તમે ડોક્ટર છો?
ડોક્ટરની કઈ વાત છે?
હમણાં સાહેબ ના કહેતા હતા હું ડોક્ટર નથી, એમાં બતાવ્યું તોય.
ડોક્ટર થાય દવા થઈ જાય ને.
અને સાહેબ પ્રશ્નો તો મને બહુ ડીપમાં કરે છે.
ડોક્ટર તમે છો એટલે શું નહીં થાય? આને બીપી છે, આ બીપી વાળા છે, આ બીપી વાળા
યાર, કાલોલ આપણે સાહેબ
કાલોલના આવું કરે છે, ઓળખીતા.
બે ઊભા રહેવાની જરૂર હતી કે નહીં? મારે એક જ સવાલ છે, ઊભા રહીને કહેવાની જરૂર હતી કે નહીં? નેતા તો તમે જ છો, નેતાગીરી તો તમે લઈને આવો છો.
નેતા હું છું, પણ નેતાગીરી કરતી નથી.
આ નેતાગીરી તો લઈને આવ્યા છો.
હું નેતાગીરી નથી કરતી, હું ન્યાયથી વાત કરું છું.
શેનો ન્યાય?
હું નેતાગીરી કશી કશામાં લાવતી નથી, કોઈને ભલામણ નથી કરતી.
તો આ શું કરવા આવ્યા?
હા, તમારો ભાણિયો છે, દવાખાને જાય છે.
શું કરવા આવ્યા? તો તમારા ભાણિયાને કાયદામાં છૂટછાટ આપી દેવાની?
હા, દવાખાને જાય છે.
તમે રાજકારણમાં છો એટલે છૂટછાટ આપી દેવાની?
એને છૂટછાટ.
તમે નેતા છો એટલે છૂટછાટ આપી દેવાની?
તમે તો તે દિવસે જ નતું તારે તમે એવું કહેતા હતા.
એટલે બધા કાયદા ભંગ કરશે?
સાહેબ, દવાખાને જવા માટે પૂછપરછ કરીને જવાનું પોલીસની. અમે જઈએ કે ના જઈએ એમ.
પોલીસે રોકી ત્યારે પૂછવું.
જ્યારે ભાજપના પદાધિકારી જ્યોત્સના બેલદારના પરિવારને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા ત્યારે પરિવારે પોલીસ સ્ટેશનમાં પણ હોબાળો કર્યો હતો. પોલીસ સ્ટેશનમાં લોકઅપમાં લાતો મારી હતી અને આ સમગ્ર મામલે પોલીસે નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ અને તેમના પરિવારના 5 સદસ્યો વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે, જેમાં એક વ્યક્તિની ધરપકડ કરવાની કાર્યવાહી પણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. તો થોડાક સમય અગાઉ અમદાવાદમાં પણ એક આવો જ કિસ્સો સામે આવ્યો હતો, જેમાં અમદાવાદના અંજલી ચાર રસ્તા પર લાફાકાંડ થયો હતો. હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈએ એન ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બંસરી વકીલની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવી હતી, જે અંતર્ગત બંસરી વકીલની સામે બીએનએસની કલમ 281, 221, 296 બી, 351(1) સાથે જ મોટર વેહિકલ એક્ટની કલમ 177 અને 184 હેઠળ ગુનો નોંધાયો હતો. એફઆઈઆર પર નજર કરીએ તો હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈની ફરિયાદ હતી કે અંજલી ચાર રસ્તા પાસે પાલડીથી વાસણા જવાના રોડ પર તેઓ ત્યારે ઊભા હતા ત્યારે બંસરી વકીલે, કે જેમનો વાહન નંબર GJ 01 XV 7614 હતો, હેલ્મેટ પહેર્યા વગર ભયજનક રીતે વાહન ચલાવી ટ્રાફિક સિગ્નલનો ભંગ કર્યો હતો અને જ્યારે હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈએ બંસરી વકીલને ઊભા રાખ્યા ત્યારે બંસરી વકીલે હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈ સાથે ખૂબ જ ખરાબ વર્તન કર્યું હતું અને આ ઘટનાના પણ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા હતા. તો પંચમહાલમાં જે ભાજપના હોદ્દેદાર અને પોલીસ વચ્ચે બબાલ થઈ છે તેને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.